Chhotaudepur જિલ્લામાં પણ ભારે વરસાદનું આગમન થયું હતું, ત્યારે Chhotaudepur ના મલાજા ગામ પાસે આવેલા કોતરમાં પિકઅપ ટેમ્પો તણાયો હોવાની ઘટના સામે આવી છે. કોતર ઉપર આવેલ કોઝવે પરથી અચાનક પાણીનો પ્રવાહ વધતા ટેમ્પો પાણીના ધસમસતા પ્રવાહમાં તણાયો હતો. ટેમ્પો પાણીના પ્રવાહમાં તણાતા સ્થાનિક લોકો દોડી આવ્યા હતા. ગામ લોકો દ્વારા ટેમ્પો ટેમ્પા ચાલકને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો હતો. ટેમ્પા ચાલકનો આબાદ બચાવ થયો હતો. Chhotaudepur માં ભારે વરસાદનું આગમન, જેના કારણે કોઝવે પરથી પસાર થતા ટેમ્પો જે પાણીના પ્રવાહમાં તણાયો હતો. Chhotaudepur ના મલાજા ગામ પાસેની આ ઘટના છે, જેમાં ટેમ્પા ચાલકનો આબાદ બચાવ થયો છે. ગામ લોકો દ્વારા ટેમ્પા ચાલકને પાણીના પ્રવાહમાંથી બચાવી લેવામાં આવ્યો. કડીથોળ હાઈવે પર તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે, જ્યાં એક બ્રિજ પરની પાળી તૂટેલી હોવાનો વીડિયો સામે આવ્યો છે. અગાઉ પાળી તૂટેલી હોવાથી અકસ્માત પણ સર્જાઈ ચૂક્યો છે, તેમ છતાં તંત્રના આંખ આડા કાન હોય તેમ કામગીરી ન કરવામાં આવતા લોકોમાં અકસ્માતનો ભય જોવા મળી રહ્યો છે. કડીથોળ હાઈવે પર તંત્રની ઘોર બેદરકારી સામે આવી. બ્રિજ પરની પાળી તૂટેલી હાલતમાં હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. પાળીને લઈને તંત્રના આંખ આડા કાન પણ સામે આવી રહ્યા છે.